મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. તો બધાયને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વસ્થ રહો, મસ્ત રહો ને એકદમ ખુશ રહો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, જે ચેનલમાં નવા હોય તે. બાકી તો હમણાં જા આપણે વરસાદના મસર એવા થયા એ વાત ન પૂછો. આ પણ એ તું ફરિયામાં એટલા મસર થપડ્યા. બહુ મેં વરસા રાખ્યો ને એમાં મસર જ મસર શેરી બાજુ. લાઇટ ન હોય તો ઊભાય જ નહીં. ફરિયામાં એટલા હે, ઘરમાં તો વરે બરોબર, પણ ફરિયામાં એટલા હે. નકર આપણી તો આજુબાજુમાં કાંઈ પાણી નથી ભરાતું. ફરિયું જોવો, અત્યારે તો હાવ ચોખ્ખું સણક થઈ ગયું રૂપાનું. ક્યાંય ફરિયામાં ટીપું પાણી નથી, ત્યાં કાંઈ ટીપું પાણી નથી. વરહે એટલી ઘડી હોય ફરિયામાં, બાકી તો ન હોય. મસરને મસરદાનીને ઓલા ઊંટને રાખીએ ને તો વાંધો ન આવે, નકર હમણાં ઝેરી તાવના બહુ વાયરસ છે બાળકો માટે. સંદીપા વાયરસ આવ્યો તે બાળકોની જફા સારી કરે, તો થોડીક સાવચેતી રાખીએ ને તો વાંધો ન આવે. પણ મોટા નહીં, હમણાં તાવ, શરદી, ઉધરસ એવા બહુ વાહરા હે.
તો મિત્રો, આપણે આજે મહેમાન આવવાના. હા, તો આપણી મહેમાનની વાત જોઈએ. ફોન આવ્યો તો કે વરસાદ હે? મેં કીધું ના, આજ તો વરસાદ નહીં. તો કે તો ઘૂમરો મારે જા જઈએ. કે હું તો આવો તો ઘેર જ છે અમે. તો ફાઇનલી મિત્રો, આપણે મહેમાન આવી ગયા છે, મારા બાપુજી. મારા બાપા આવ્યા. હા, જો બેઠા ઉપાધિ કરતા હતા કે બહુ મેહે, બહુ મેહે, તે કે ઘૂમરો મારે આવા. આપણે કંઈ વરસાદ નડતો તા ને, પાણી બાણી ન આવે તે તો કંઈ ઉપાધિ નહીં રે.
તો મિત્રો, આજ તો આપણે મહેમાન આવ્યા, મારા બાપા આવ્યા. તો વરસાદ બહુ છે તે વાવડ કાઢે આવ્યા. હમણાં કાંઈ વાવડ નતા તે ફોનમાં તો વાત થતી હોય, પણ બહુ મેં વાંચ્યો તે બાપને થાય ને કે મારી દીકરી પડશે ઘુમરો મારે આવા. કાં પોઝિશન નહીં હે ને કાં નહીં હોય તો એ આવ્યા તે આપણે બનાવવાના છે લાડવા.
ઘઉંના લાડવા, કારણ કે ડોહા માણસની પછી તેલવાળાને તો બહુ ન ભાવતા. આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું. હા, ને આપણે જો મસ્ત હે ને જાડો લોટ લઈ લીધો હે, કરકરો જાડો લોટ ઘઉંનો સારેલો જ છે. ને એ આપણે આમાં નાખવાનો છે થોડોક ચણાનો લોટ. ચણાનો લોટ થોડોક નાખીએ ને તો લાડવા સારા થાય. તો આપણે આજ લાડવા બનાવીએ ઘઉંના. પેલા તો મૂણ દે દઈએ થોડુંક, તો લાડવા કૂણાને પોસા થાય, પિંડિયા ભૂકો તરત થઈ જાય. ને આપણે ગરમ પાણી પણ છે તૈયાર, કારણ કે આપણે હાથેથી ઓલો કરવાનો થતું નથી. એનો લોટમાં પાણી નાખીએ એટલે આપણું મોણ હોય એ બધું મિક્સ થઈ જાય. એટલે એવું બધું હાલે. પાઉં ભાજી તે અટાણે આ પાણી સડી ગયા બકાલામાંથી ન ભાવે. તો હાલો આપણે ભીંડિયા વારી દઈએ. ભીંડિયું જેટલું કડક હોય ને, કઠોર બનાવીએ ને એ સારું બને, લાડવો સારો બને, તરાઈ પણ સારા, બસમાંથી કાસા ન રહીએ. હવે આપણે તેલ ગરમ કરવા રાખી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે હમણાં ફટાફટ તરી લઈએ. તરેલું તેલ આપણે અલગ જ રાખીએ, પછી એનો શાક ન ભાવે, બીજામાં ઉપયોગ ન કરીએ. આપણે તરવામાં જ ખાલી વાપરીએ તેલ. બીજું તેલ તો આપણે અલગ હોય.
તરવાનું કઈ ચાલુ હોય એટલે પછી એનું શાક વઘારીએ ને તરવામાં જ આપણે રાખી દઈએ. તો હમણાં તેલ થઈ જાય એટલે ફટાફટ તરી લઈએ. સરસ પીંડિયા જો બની ગયા છે ને, હવે આપણે તરી લઈએ. તેલ ગરમ કરવા રાખી દીધું. હા મિત્રો, મસ્ત આપણા પીંડિયા તૈયાર થવા માંડ્યા હે. તૈયાર થઈ ગયા. હવે બીજા આપણે તરીએ. ભૂક્કો તૈયાર થઈ ગયો છે, અડધો અડધો હજી ભૂકો કરવાનો છે. ને અહીંયા કાજુની પણ બદામ, કાજુ બદામની પણ કટિંગ થઈ ગયું. એવું ખાવાનું હાલે કાજુ કટકી. તો મસ્ત આપણી પાક તૈયાર કરવા મૂકી દીધો. હા, હમણાં પાક તૈયાર થઈ ગયા. હા, લાડવા માટેનો લાડવાના ભૂકામાં આપણી જો અહીંયા ખાંડને ભેરવી દીધી છે ને આપણી કડકડીઓ કરવાનો છે એટલે બહુ ભૂકો નથી કર્યો, હાવ ઝીણો નથી કર્યો પાવડર, કારણ કે આપણે ગળને ઘી ને ગળવાળા વધારે કરીએ, ખાંડ ને ગળ બે મિક્સમાં જ કરીએ લાડવા. હાવ રોગા ખાંડના અમારે નથી કોઈ ખાતું એટલે. મસ્ત જો આપણે આ બનાવીએ. જો આપણે પાક તૈયાર થવા માંડ્યો. હા, અડધો થઈ ગયો અને અડધો હમણાં થઈ જાય લાલ એકદમ, એટલે પછી આપણે એમાં નાખીશું ભૂકો, એટલે તાકાતવાળા લાડવા બનશે. તો આપણી મિત્રો સાહણી આવી ગઈ છે સરસ. હવે આપણે આમાં હા ને ભૂકો નાખી દઈએ. ઉપર જો સાહણી આવી ગઈ.
મસ્ત જો આપણે ભૂકો નાખી દીધો અને હવે આપણે આને મિક્સ કરી લઈએ સરસ. એટલે લાડવા બની જાય. તો મસ્ત જો આપણા લાડવા તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે બદામ ને કાજુ નાખી દઈએ, પછી આપણે આને મિક્સ સરખું કરી નાખીએ. મસ્ત આપણા લાડવા તૈયાર થઈ ગયા છે. અને જ્યાં આટલા વારવાના બાકી છે, એની વારવા નથી કે કસમ કે મારે એને નહીં ખાવા વાર્યા વગરના. હાલો જમવા, લાડવા ખાવા. કેવાક બન્યા? હાલો.
સારા બન્યા.
સારા બન્યા. રોટલા શાક વાહે રાખ્યા, ખાલી લાડવાને કઢી ચટાણી ખાવાની છે, પછી રોટલા શાક ખાવાના.